શું બોલું? ચાવડા ચાવડા ભાનુબેન વિનોદ.
નામ?
સો- આ આસોપાલવ સોસાયટીમાં કામ કરી ગયા, ગટરના ને બધા આ કુંડિયું કરી ગયા, તે પછી કોઈ કાંઈ જવાબ દેતું નથી. અમારા ઘરમાં પાણી ગરી જાય છે, બાઈકોથી હરખું કર્યું નથી લેવલ, અને ખાડા ને ખબડા રાખ્યા છે, તો અમારા ઘરમાં પાણી ગરી જાય છે, એનું શું અમારે કરવાનું? કોઈ અમને તંત્ર જવાબ દેતું નથી.
ચોમાસામાં શું તકલીફ પડે ખાસ?
ચોમાસામાં ગ- ખ- ગાળા કીચડ તો થાય જ છે, પણ અત્યારે પાણી એ ઘરમાં અમારા ગરે છે અને અમારે ઉમરા કરવા પડ્યા, ઘરમાં છે પાણી ગરી જાય છે શેરીના, તો અમારે શું કરવું? સોસ ખાડા છે, સોસ ખાડા ભરાઈ જાય છે, એનું પાણી ઘરમાં ઉભરાય છે, તો અમારે કરવાનું શું બધાને? તો તંત્રએ કાંઈક તો અમારો જવાબ દેવો જોઈએ કે ન કરવું જોઈએ કાંઈ? તો હવે તો થાકી ગયા, હવે અમે કામે જાય પેટના પીઠવા કે અહીંયા ઘરનું કામ પાણી જ લઈ રાખીએ, તો તંત્રને કાંઈક તો જવાબદારી લેવી જોઈએ કે નહીં?
કે, અ, મારું નામ એકતા છે. આપણે કીચડ શેરીમાં એટલું થઈ જાય ને કે પગ નથી દઈ શકતા, લપટી જવાય છે એમાંથી. ગાડી તો નીકળતી નથી, જે ગલીની બહાર પાર્ક કરવી પડે ને ગલીની બહાર જ્યારે ખાર અ, ઓલી ખાર છે એ એટલી ખુલ્લી રાખી દીધી છે ને કામ હાલ્યા પછી જેસીબી વાળાએ, કે એમાંથી ગ- ગાડી નીકળી શકે એટલી જ જગ્યા છે, બાકીની ખાર એમને એમ ખુલ્લે ખુલ્લી પડી છે. છોકરાઓ ત્રણ વખત ત્યાં પડી ગયા છે. એટલે હવે હા, એને હજી ગટરે પણ એટલી ભરાય છે ને કોઈ સાફ કરવા નથી આવતું. જ્યારે ફોન કરીએ ને ત્યારે સાફ કરવા જ, બાકી કોઈ સાફ કરવા પણ નથી આવતું.
મારું નામ મનીષાબેન પંડિત છે. અમે આસોપાલવમાં રહીએ છીએ અને અત્યારે જે આ ખોદકામને થયું છે એ પછી કોઈ તંત્ર જોવા પણ નથી આવતું ને અહીં અમારી શેરીમાં લેવલ નથી કર્યું, તો માણસોને નીકળવામાં ને બહુ જ તકલીફ થાય છે. તો અમારે કોને અરજી કરવી કે કોને વાત કરવી?
કરવા કોઈ કરવા નથી આવતું અહીંયા?
કોઈ અહીંયા આવ્યું જ નથી ભાઈ, પાછું જોવાય નથી આવતું, લેવલેય નથી કર્યું એમ. અત્યારે અમુક માણસોના ઘરમાં પાણી પણ ગરી જાય છે, તો એની સમસ્યા માટે અમારે કોને કહેવું એમ? ફોન કરીએ છે તો એમ કહે કે અમે ઉપર કયો, ઓલા કે ઓલા કે ઓને કયો, અમારે કેવું કોને? ચોમાસામાં ભાઈ રસ્તા એવા છે કે અમુક અમારે ઘરમાં પાણી આવી જાય છે, કીચડ થાય છે ને કોઈ જવાબદારી જ નથી આવતું એમ, જોવાય નથી આવતું એમ.